બનાસકાંઠાના દિયોદર તાલુકામાં સરકારી જમીનો પર કુંડલી મારીને બેઠેલા દબાણદારો સામે તંત્રએ હવે આક્રમક વલણ અપનાવ્યું છે. દિયોદર શહેર અને તાલુકાની વિવિધ ગ્રામ પંચાયતો હસ્તકની ગૌચર અને ખરાબાની જમીનો ઉપર થયેલા ગેરકાયદેસર દબાણો હટાવવા માટે તંત્રએ રણશીંગું ફૂંક્યું છે. લાંબા સમયથી ચાલી આવતી આ સમસ્યા અંગે અનેક રજૂઆતો બાદ હવે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે, જેના કારણે વર્ષોથી સરકારી જમીનો દબાવીને બેઠેલા તત્વોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. દિયોદર તાલુકા વિકાસ અધિકારી શામળભાઈ પટેલે એક કડક આદેશ જાહેર કરીને તમામ દબાણદારોને સાત દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. આ આદેશમાં સ્પષ્ટ જણાવાયું છે કે ગૌચર અને ખરાબાની જમીન પર કરવામાં આવેલા કાચા પાકા મકાનો કે અન્ય વ્યાપારી દબાણો દબાણદારોએ પોતાની જાતે જ સાત દિવસમાં દૂર કરી લેવા. જો નિર્ધારિત સમયમાં દબાણો હટાવવામાં નહીં આવે તો તંત્ર દ્વારા કડક હાથે જેસીબી ફેરવીને દબાણો તોડી પાડવામાં આવશે અને તેનો ખર્ચ પણ દબાણદારો પાસેથી વસૂલવામાં આવશે. ઉલ્લેખનીય છે કે દિયોદરમાં અનેક મોટા માથાઓએ કિંમતી જમીનો પર કબજો જમાવ્યો હોવાની ફરિયાદો ઉઠી હતી, ત્યારે આ વખતે તંત્ર ખરેખર નમતું જોખશે કે પછી કાયદાનું શસ્ત્ર ઉગામશે તે જોવું રહ્યું.
નમસ્તે. દિયોદર તાલુકાની તમામ જાહેર જનતાને મારી નમ્ર વિનંતી છે કે આપણે દિયોદર તાલુકાની અંદર આવનારા સમયની અંદર એક ખાસ દબાણ હટાવવા બાબતે સઘન ઝુંબેશ ચલાવવા જઈ રહ્યા છીએ. તે અંતર્ગત તમામે તમામ ગ્રામ પંચાયતો દ્વારા એક ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. એ ઠરાવની અંદર એવું ઉલ્લેખ કરવામાં આવેલ છે કે તમામે તમામ જે પણ પ્રકારના દબાણો કરેલા હોય, કાચા પાકા રહેણાંકના દબાણો હોય, ગૌચર દબાણ હોય, કાચા રસ્તાના દબાણો હોય, એ તમામે તમામ દબાણો દબાણદારો દ્વારા જાતે સ્વેચ્છાએ દિન સાતની અંદર દૂર કરવા અથવા એ જો દબાણો સાત દિવસની અંદર દૂર નહીં કરે તો પંચાયત પોતાની મેળે પંચાયત ધારાની કલમ એકસો પાંચ હેઠળ નિયમો અનુસારની કાર્યવાહી કરી અને દબાણ દૂર કરશે. અને એ આ દબાણ દૂર કરવામાં જે પણ ખર્ચો આવશે એ દબાણદારોના માથે નાખવામાં આવશે અથવા એમની જોડેથી વસૂલ કરવામાં આવશે. આપણે બધા સાથે મળી વહીવટીતંત્રને સહયોગ આપી અને તાલુકાને દબાણ મુક્ત કરીએ એવી મારી તમામે તમામ નાગરિકોને નમ્ર વિનંતી છે. તમામ વહીવટીતંત્રને સહયોગ આપે અને આ ઝુંબેશને સફળ બનાવીએ એવી મારી વિનંતી. Thank you.
તંત્રની આ કડક કાર્યવાહીની જાહેરાતથી સમગ્ર પંથકમાં ચર્ચાએ જોર પકડ્યું છે. સામાન્ય રીતે નોટિસો આપ્યા બાદ રાજકીય દબાણ હેઠળ કાર્યવાહી થંભી જતી હોય છે, પરંતુ આ વખતે ટીડીઓએ સીધું અલ્ટિમેટમ આપતા મામલો ગરમાયો છે. હવે જોવાનું એ રહેશે કે સાત દિવસના સમયગાળા બાદ દિયોદરની ધરતી પરથી ગેરકાયદેસર દબાણોનો સફાયો થાય છે કે પછી પરિસ્થિતિ જૈસે થે રહે છે.